તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં જામી દારૂની મહેફિલ, જ્યાં ફોન શોપમાં 5 કર્મીઓ ઝડપાયા છે. ચકલી સર્કલ પાસે માણતા હતા મહેફિલ, ત્યારે ગોલ્ડન આઇકોન કોમ્પ્લેક્સની છત ઉપર મહેફિલ જોવા મળી હતી. પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. દરોડા પાડતા જ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. હાલ તો આરોપીઓને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે સંસ્કારી નગરીમાં અસંસ્કારી લોકો પણ હોય છે. અસંસ્કારી લોકોના લીધે જ સંસ્કારી નગરી વડોદરા બદનામ થતી હોય છે. ત્યારે અવારનવાર દારૂની મહેફિલ વડોદરામાં આમ બની ગઈ હોય એવું લાગી રહ્યું છે. છાસવારે આ પ્રકારની ઘટનાઓ આવતી હોય છે. ત્યારે વડોદરામાં વધુ એક દારૂની મહેફિલ ઝડપાઈ છે. ફોન શોપના 5 કર્મીઓ આ દારૂની મહેફિલ માણતા જોવા મળ્યા હતા. ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો એ 5 શખ્સો જે દારૂની મહેફિલ માણતા ઝડપાઈ ગયા હતા. શહેરની ચકલી સર્કલ પાસે મહેફિલ માણતા હતા. ત્યારે ગોલ્ડન આઇકોન કોમ્પ્લેક્સની છત ઉપર આ મહેફિલ જોવા મળી હતી, જ્યાં પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. દરોડા પાડતા જ આરોપીઓ ઝડપાઈ ગયા છે. હાલ તો પોલીસે આરોપીઓને ઝડપી લીધા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.